નમામીશમીશાનનિર્વાણરૂપં ત્રિભુવવ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. જય ભોલેનાથ ભક્તો. આજથી આપણે પ્રવેશ કરી રહ્યા છીએ ShivPuran ના રુદ્ર સંહિતાના છેલ્લા ભાગમાં, અંતિમ ખંડ યુદ્ધ ખંડમાં. આ ભાગ એ છે જ્યાં અંધકાર અને પ્રકાશ, અહંકાર અને ભક્તિ, અસ્તિત્વ અને વિનાશ વચ્ચેનો મહાસંગ્રામ શરૂ થાય છે. મિત્રો, આજના આ ભાગમાં આપણે જોઈશું કે કેવી રીતે દૈત્ય તારકાસુરના અત્યાચારોથી દ્રવિત થયેલા દેવો ભગવાન શિવ પાસે આશ્રય માટે પહોંચે છે અને શરૂ થાય છે ભગવાન કાર્તિકેયના અવતારની રાહ જોઈ રહેલી એક દિવ્ય યાત્રા, જે આવશે માત્ર એક જ લક્ષ્ય સાથે, અધર્મનો નાશ. આજનું અધ્યાય છે ઐતિહાસિક, ઉત્સાહભર્યું અને આધ્યાત્મિક રૂપે ઊંચેરું. ચાલો ભક્તિ અને જ્ઞાન સાથે મળીને શ્રદ્ધા સેતુના આ નવા પથ પર પગલાં મૂકીએ. બ્રહ્માજી પાસેથી શંકરના લગ્ન, કુમારની ઉત્પત્તિ અને ગણેશજીના લગ્ન વગેરે વિષયમાં જાણ્યા પછી નારદજીએ કહ્યું, હે ભગવાન, તમે મારા મનને સંતોષ આપનારા શિવના ચરિત્રને સંભળાવ્યું. હવે હું શિવજી દ્વારા કરવામાં આવેલા યુદ્ધોનું વર્ણન સાંભળવા ઈચ્છું છું, જેના દ્વારા મહાભાગ શંકર દ્વારા દુષ્ટ દાનવોનો નાશ થયો. નારદજીના આ પ્રશ્નને સાંભળી બ્રહ્માજીએ કહ્યું કે ઘણા સમય પહેલા સનતકુમારજીને વ્યાસજીએ પણ આ જ પ્રશ્ન પૂછ્યો હતો. એ સમયે સનતકુમારજીએ જે પણ વ્યાસજીને બતાવ્યું હતું તેનું બધું વર્ણન હું તમને સંભળાવું છું. સનતકુમારજી બોલ્યા, હે વ્યાસજી, તારકાસુરના ત્રણ તારકાસ, વિદ્યુન્માલી તથા કમલાક્ષ નામના પુત્ર થયા હતા. તે અત્યંત તેજસ્વી અને શક્તિશાળી હતા, પરંતુ તેમનો સૌથી મોટો દોષ એ હતો કે તે દેવતાઓના દ્વેષી હતા. જોકે તેમનામાં સંયમ અને સત્યવાદિતાનો અભાવ ન હતો. જ્યારે સ્કંદ દ્વારા તારકાના માર્યા જવાની ત્રણે જે જાણ થઈ ત્યારે તેમણે પર્વતની ગુફામાં ઘણો સમય રહીને કઠોર તપ કર્યું. તેનાથી પ્રસન્ન થઈને બ્રહ્માજી તેમની સામે પ્રગટ થયા અને તેમણે વરદાન માંગવાનું કહ્યું. તારકાસુરના ત્રણેય પુત્રોએ બ્રહ્માજી પાસે જરા વ્યાધિથી છૂટું અને અમૃતનું વરદાન માંગ્યું. બ્રહ્માજીએ તેમને સમજાવ્યું કે આ વરદાન તેમને મળી શકે નહીં તો બીજું કોઈ વરદાન માંગે. આ સાંભળીને તેમણે બ્રહ્મા એવા ત્રણ નગરોની માંગણી કરી જે આજે દુર્ભેદ અને બધા પ્રકારથી સાધન સંપન્ન હોય, અને તેમણે એ પણ માંગ્યું કે તે ત્રણેય દેવો અને દાનવો દ્વારા અવધ્ય હોય. એમની આ વાત સાંભળી બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું કે શિવજી સિવાય બધા કોઈ પણ દેવ દાનવ દ્વારા માર્યા જશે નહીં. તે સાથે જ બ્રહ્માજીએ તેમને એ ત્રણ અત્યંત સમૃદ્ધ નગરોના અધિપતિ થવાનું વરદાન આપ્યું.
બ્રહ્માજીની આજ્ઞાથી મય દાનવના આકાશમાં સૌથી મોટા પુત્ર માટે સોનાનું, સ્વર્ગમાં વચ્ચેના પુત્ર માટે ચાંદીનું અને નાના પુત્ર માટે પૃથ્વી લોખંડના નગરનું નિર્માણ કર્યું. ત્રણેય અત્યંત બળવાળા હતા. તારકાસુરના પુત્ર પોતપોતાના નગરમાં જઈને રહેવા લાગ્યા, પરંતુ એ ત્રણેયને એ વાતનું જ્ઞાન હતું કે આ દાનવો દેવો દ્વારા અવૈધ્ય છે. તેથી ખૂબ જ જલ્દી તેમના મનમાં પોતાની શક્તિ માટે ગર્વ ઉત્પન્ન થઈ ગયો, જેનાથી તે ધીમે ધીમે ઉદ્ધત થવા લાગ્યા. આ ત્રણેય ભાઈઓ ત્રિલોકને પીડિત કરવા લાગ્યા અને જ્યારે દેવલોકના નિવાસી તેનાથી ખૂબ વધારે દુઃખી થયા ત્યારે કોઈ માર્ગ ન જોતા બ્રહ્માજીની પાસે ગયા અને તેમને પોતાના કષ્ટોનું વર્ણન કર્યું. બ્રહ્માજીએ દેવતાઓને બતાવ્યું કે આ ત્રણેય અસુરો શિવજીના પ્રસન્ન થયા બાદ જ મરી શકશે. શિવજી સિવાય તેમનો કોઈ વિનાશ કરી શકે નહીં. બ્રહ્મા સાથે ચર્ચા વિચારણા કર્યા પછી દેવતા લોકો ભગવાન શંકરની સેવામાં હાજર થયા અને તેમની પૂજા સ્તુતિ કરી ભગવાન શંકરના યુદ્ધથી તેમણે પોતાના દુઃખો બતાવ્યા. તેના જવાબમાં શિવજીએ કહ્યું કે સમયની રાહ જુઓ, સમય આવતા બધું ઠીક થઈ જશે. શિવજીએ કહ્યું કે ત્રણેય જ્યાં સુધી મને પ્રેમ કરે છે ત્યાં સુધી મારી ભક્તિના કારણે તે વિનાશના પાત્ર નથી થઈ શકતા. પરંતુ શિવજીએ તેમને આશ્વાસન આપ્યું કે તે જલ્દી જ તેમનું દુઃખ દૂર કરવા પ્રયત્ન. દેવતા લોકો શિવજીના લોકમાંથી પાછા આવી મારી પાસે આવ્યા અને તેમણે વિષ્ણુજીની પાસે મોકલી દીધા. વિષ્ણુજીએ દેવતાઓને બતાવ્યું કે શિવજીનું વાક્ય સત્ય છે અને તથા નીતિ હોવાના કારણે અસુરોનો વિનાશ ન થઈ શકે. વિષ્ણુજીએ આ વિષય પર થોડીવાર માટે વિચાર કર્યો અને યજ્ઞોનું સ્મરણ કરતા ઇન્દ્ર અને બીજા દેવતાઓને યજ્ઞ કરવાનું કહ્યું. દેવતાઓએ વિધિપૂર્વક યજ્ઞ કર્યો અને આ યજ્ઞકુંડમાંથી શુષ્ક શક્તિ ધારણ કરેલા અને પ્રચંડ શક્તિવાળા હજારો ભૂતોનો એક વિરાટ સમુદાય. વિષ્ણુજીએ તેમને આદેશ આપ્યો કે તરત જ જાઓ અને અસુરોના નગરોનો નાશ કરો. દૂત સમુદાય વિષ્ણુની આજ્ઞાથી જેવા નગરોમાં પ્રવેશ કરવા લાગ્યા તો દૈત્યોના તેજથી તેમનામાંના ઘણા બળીને રાખ થઈ ગયા અને જે બાકી બચેલા હતા તે ભાગીને વિષ્ણુની પાસે આવી ગયા. વિષ્ણુએ જ્યારે દેવતાઓના કષ્ટ વિશે ફરીથી વિચાર્યું તો તે ઘણા ચિંતિત થયા, પરંતુ તેમણે દેવતાઓને કહ્યું કે ખૂબ જ જલ્દી બધું ઠીક થઈ જશે, તે જરૂર. જ્યારે દેવતા લોકો ચાલ્યા ગયા ત્યારે વિષ્ણુએ પોતાની આત્માથી એક અત્યંત તેજસ્વી, ચંવરધારી, મલિન વસન, માયાવી, કાષ્ઠપાત્ર કપડાને મુખ પર લપેટેલો એક પુરુષને ઉત્પન્ન કર્યો અને તેનું નામ અર્હન રાખ્યું. તેણે આદેશ આપ્યો કે એવી પ્રાકૃતિક ભાષામાં જે અદ્રભંશના શબ્દોથી પરિપૂર્ણ હોય એવા એક વર્ણાશ્રમના ધર્મનો નાશ કરનારા શાસ્ત્રની રચના કરે જે ખૂબ જ વિચિત્ર હોય. વિષ્ણુજીએ પોતાની માયાને આદેશ કર્યો કે તે અર્હનને આ કામમાં મદદ કરે. વિષ્ણુજીએ એ વાતનો આદેશ પણ આપ્યો કે આ નવા રચાયેલા શાસ્ત્રનો અસુરોના નગરમાં પ્રચાર થાય, જેનાથી દૂર થઈ જાય અને આ રીતે વિષ્ણુએ ત્રિપુરધારી ધર્મભ્રષ્ટ રાજા અને જનતાને ધર્મ. વિષ્ણુજીની આજ્ઞાથી અર્હને અત્યંત પાખંડથી ભરેલા શાસ્ત્રની રચના કરી. સાથે જ પોતાના અનેક શિષ્યો ઉત્પન્ન કરી તેમને આ શાસ્ત્રના પ્રચાર માટે ત્રિપુરમાં મોકલી દીધા. અર્હનના ચાર મુખ્ય શિષ્ય કૃતિ, પતિ, કાર્ય અને ઉપાધ્યાયની સાથે જાતે જ ત્રિપુર નગરમાં પ્રસ્થાન કર્યું. શરૂઆતમાં શિવજીના પ્રભાવથી અર્હનની માયા ત્યાં ન ફેલાઈ શકી. તેના દ્વારા નિર્મિત શાસ્ત્રનો પ્રચાર ન થઈ શક્યો. ત્યારે અર્હન ખૂબ જ નિરાશ થયો અને તે શિવજીનું સ્મરણ કરતા વિષ્ણુજીનું સ્મરણ પણ કરવા લાગ્યો. તેમના સ્મરણથી વિષ્ણુજીએ શિવનું સ્મરણ કર્યું અને શિવજીની આજ્ઞા લઈને પછી વિષ્ણુજીએ તેમને યાદ કર્યા. તમે ત્રિપુરપતિની પાસે જઈને આ નવા ધર્મની પ્રશંસા કરી અને તેમણે એ પણ કહ્યું કે તું જાતે જ આ ધર્મમાં દીક્ષિત થાવ અને તેને આદેશ આપ્યો કે તે પોતાની પ્રજા સાથે આ ધર્મ અપનાવે. ત્રિપુર સ્વામી તમારી વાત સાંભળીને માયાથી આશ્ચર્યચકિત તો જરૂર થયા, પરંતુ તેમણે માયાથી વશીભૂત થવાને કારણે તમારી વાતનો વિરોધ ન કર્યો. તેનાથી વિરુદ્ધ માયાથી વશીભૂત તેમણે તમને જ પોતાના ગુરુ બનાવીને દીક્ષા લીધી અને ધીમે ધીમે આખો ત્રિપુરખંડ પાખંડ ધર્મથી દીક્ષિત થઈ ગયો. સનતકુમારજીએ વ્યાસજીને આગળ બતાવ્યું કે હે વ્યાસજી, અર્હને પોતાના ધર્મનો ચારે તરફ પ્રસાર કર્યો અને પોતાની મહત્તા તથા જ્ઞાન અનાદિ અને અનંત છે. તેણે લોકોને કહ્યું કે આત્માથી લઈને સ્તંભ સુધી બધા દેહના બંધનોમાં આત્મા જ ઈશ્વર છે. ત્યાં સુધી કે બ્રહ્મા, વિષ્ણુ અને બધા શરીરધારી સમાન છે. અહિંસા પરમ ધર્મ, સ્વતંત્રતા જ મોક્ષ છે અને ઈચ્છિત ભોજન મેળવી લેવું એ જ સૌથી મોટું સ્વર્ગ છે. આ જ્ઞાનની દ્રષ્ટિથી ઉત્તમ દાન છે. ભયભીતને નિર્ભય કરવું. વર્ણ વ્યવસ્થા બિલકુલ વ્યર્થ વસ્તુ છે, કલ્પિત અને નિરાધાર છે. માનવ માનવ વચ્ચે ભેદ કરવો અપ્રાકૃતિક છે. અર્હને આ ધર્મનો પ્રચાર કર્યા અને તેણે કહ્યું કે સ્વર્ગ અને નર્ક બંને આ લોકમાં જ છે. આ સંસારથી અલગ બીજું કંઈ જ નથી. આ ધર્મનું મૂળ એ છે કે જેને આપણે પરલોક કહીએ છીએ અને જેના માટે ધાર્મિક અનુષ્ઠાન કરીએ છીએ, બિલકુલ નકામી વસ્તુ છે. ત્રિપુરોમાં અહન્નતા આ પ્રચારથી ધર્મ, યજ્ઞ અને તીર્થ પ્રત્યે લોકોમાં ઉપેક્ષાનો ભાવ આવી ગયો. ધીમે ધીમે દૈત્યોની ભક્તિ, કીર્તિ અને બુદ્ધિ સમાપ્ત થવા લાગી અને પોતાના આ આચરણથી વિષ્ણુજીના નેતૃત્વમાં દેવતાઓએ શિવજીની પાસે જઈને ત્રિપુર રાજાઓ અને ત્યાંના દૈત્યોના અત્યાચારની વાર્તા કહી. ભગવાન શંકર રાક્ષસોનો વધ કરવા માટે તૈયાર થઈ ગયા. આ સમયે પાર્વતીજી શિવજીની પાસે આવ્યા અને તેમને અંતઃપુરમાં લઈ ગયા. પાર્વતીના આ રીતે શિવને લઈ જવા પર દેવતા લોકો ફરીથી ચિંતિત થઈ ગયા અને તેમણે વિષ્ણુજીને શિવજીને પ્રસન્ન કરવાનો ઉપાય પૂછ્યો. વિષ્ણુની સલાહથી બધા દેવતાઓએ ઓમ નમઃ શિવાય રક્ષામ કુરુ મંત્રનો 1 કરોડ વખત જાપ કરવા માટે કહ્યું. શિવજી આ જાપથી પ્રસન્ન થયા અને તે અંતઃપુરથી બહાર આવ્યા અને વેદવ્યાસજીને આ બધી કથા સંભળાવવા છતાં સનતકુમારજીને કહ્યું કે હે વ્યાસજી, ભગવાન શંકર ત્રિપુરની પાસે પહોંચ્યા અને તેણે પોતાના બાણનું લક્ષ્ય બનાવવા માટે પ્રયત્નો કર્યા, પરંતુ વચ્ચે ગણેશજીએ અડચણ ઊભી કરી બાણ લક્ષ્યહીન રહી ગયું. આ ઘટના પછી બધા દેવતાઓએ ગણેશજીની પૂજા કરી તેમનું અર્ચન કર્યું અને બધા વિઘ્નો દૂર કરવાની પ્રાર્થના કરી. ત્યારબાદ શિવજીએ અગ્નેય શસ્ત્રથી ત્રિપુરને સળગાવી તેના સ્વામી તારકાક્ષને ભસ્મ કરી દીધો. તારકાક્ષને ભસ્મ થતો જોઈ બધા દેવતા પ્રસન્ન થયા અને ત્રિપુરનો નાશ થવાથી બધા મુંડીઓ ત્યાં આવ્યા અને તેમણે વિષ્ણુજી તથા અન્ય દેવોને પ્રણામ કર્યા અને શિવજી સામે એ વાતનો ખેદ પ્રગટ કર્યો કે તેમણે શિવભક્તિને નષ્ટ કરવા જેવું દુષ્કર્મ કર્યું. તે પોતાના કાર્ય પર પસ્તાવો કરવા લાગ્યા. વિષ્ણુજીએ એ બધા લોકોને કહ્યું કે તેમણે આ કાર્ય બધું વિષ્ણુની ઈચ્છાથી જ કર્યું છે અને આ કર્મથી દેવતાઓનું ભલું થયું છે, તેથી તેમની કોઈ દુર્ગતિ નહીં થાય. ત્યારબાદ મુંડી વિષ્ણુજીની આજ્ઞા લઈને મરુભૂમિમાં ચાલ્યા ગયા અને દેવતા લોકો પ્રસન્ન થઈને શિવજીની અનુમતિ લઈને પોતપોતાના ધામમાં ચાલ્યા ગયા. વ્યાસજીએ સનતકુમારને શંકરજી દ્વારા કરવામાં આવેલ જલંધર વધની કથા સંભળાવવા માટેનું નિવેદન કર્યું. આ કથા સંભળાવતા સનતકુમારજીએ કહ્યું કે ખૂબ જૂના જમાનાની વાત છે. એક સમયે દેવરાજ ઇન્દ્ર ગુરુવર બૃહસ્પતિની સાથે ભગવાન શંકરના દર્શન કરવા માટે કૈલાશ પર્વત પર આવ્યા. શંકરજીએ તેની પરીક્ષા લેવા માટે પોતાને છુપાવી દીધા અને એક સ્થાન પર એક જટાજૂટધારી બાબાનો વેશ બનાવીને બેસી ગયા. દેવરાજ ઇન્દ્રએ બાબાને ભગવાન શંકરનું સરનામું પૂછ્યું તો બાબાએ કંઈ જવાબ આપ્યો નહીં. ઇન્દ્ર પોતાના ઐશ્વર્યથી હતા, એથી એમણે વિચાર્યું કે આ બાબાએ તેના પ્રશ્નોનો જવાબ ન આપીને તેમનું અપમાન કર્યું છે. આ અપમાનનો બદલો લેવા માટે તેમણે સજા કરવા માટે ઇન્દ્રએ બાબા પર પ્રહાર કર્યો, પરંતુ શિવજીની મહિમાથી તેમના શસ્ત્રોની ધાર કુંઠિત થઈ ગઈ. બાબાના રૂપમાં બેઠેલા ભગવાન શંકરના નેત્રોમાંથી ક્રોધની અગ્નિ નીકળવા લાગી. જ્યારે બૃહસ્પતિએ જોયું તો તેમને ઓળખી લીધા અને ભગવાન શંકરની પ્રાર્થના કરવા લાગ્યા કે તે ઇન્દ્રને ક્ષમા કરે. ભગવાન શંકર બૃહસ્પતિની સ્તુતિથી પ્રસન્ન થઈને ઇન્દ્રને ક્ષમા કરતા ઉઠી ગયા, પરંતુ તેમણે પોતાના મસ્તકના નેત્રમાંથી નીકળેલા તેજને પોતાના હાથે લઈને સમુદ્રમાં ફેંકી દીધો. એક ક્ષણ પછી જ આ તેજે એક બાળકનું રૂપ ધારણ કરી લીધું અને તેના રોવાનો અવાજ સાંભળીને લોકપાલક ચિંતિત થયા અને તેમણે નિવેદન કરવાથી બ્રહ્માજી તે બાળક પાસે ગયા. તે બાળકે તેમના ગળામાં હાથ નાખી દીધા અને ગળું એટલું જોરથી દબાવ્યું કે બ્રહ્માજીની આંખથી આંસુ નીકળવા લાગ્યા. તેની આ શક્તિ જોઈને બ્રહ્માજીએ તેનું નામ જલંધર રાખી દીધું. બ્રહ્માજીએ તેનું ભવિષ્યફળ જોઈને અનુમાન લગાવી દીધું કે આ બાળક દૈત્યોનો અધિપતિ, પ્રબળ, પરાક્રમી, બધાને જીતવાવાળો, અવધ્ય રહેશે.
આ કહીને તેમણે બતાવ્યું કે તેની પત્ની એકદમ રૂપવતી અને પતિવ્રતા હશે. સમુદ્રએ બ્રહ્માજી દ્વારા આ બાળકની તેજસ્વીતા ભર્યા ભવિષ્યને જાણીને તેનું પાલનપોષણ કર્યું અને જ્યારે તે યુવાન થઈ ગયો તો તેના લગ્ન કાલનેમીની પુત્રી વૃંદા સાથે કરવામાં આવ્યા. શુક્રાચાર્યએ જ્યારે જલંધરની શક્તિ અને સાહસ જોયા તો તેને દૈત્યોનો અધિપતિ બનાવી દીધો. આ એક સમયે શુક્રાચાર્ય જલંધરની સભામાં ગયા. તેમને જોઈને જલંધરે તેમનું સન્માન કર્યું અને સ્વાગત સત્કાર પછી તેમણે પૂછ્યું કે રાહુનું માથું કેવી રીતે કપાયું અને તે હવે ક્યાં રહે છે? તેના આ પ્રશ્નથી દૈત્યોના ગુરુ શુક્રાચાર્યએ તેને સમુદ્ર મંથનની કથા સંભળાવી અને બતાવ્યું કે કેવી રીતે અમૃત પીવા માટે તત્પર રાહુનું માથું ઇન્દ્રના પક્ષપાતી વિષ્ણુએ કાપ્યું. જલંધર આ ચેતવણી આપી કે વિષ્ણુજી સમુદ્ર અને તેમને ચેતવણી આપી કે વિષ્ણુજી સમુદ્ર મંથન દ્વારા નીકળેલા બધા રત્નો પાછા આપી દે, નહીં તો પરિણામ ભોગવવા માટે તૈયાર રહો. જ્યારે ઇન્દ્રએ જલંધરનો આ સંદેશ સાંભળ્યો તો તેણે દૂતને અત્યંત ક્રોધમાં ભરાઈને કહ્યું કે મારી સાથે દ્રોહ કરવાવાળા ક્યારેય પણ સુખી રહી શકતા નથી. તેની શંકાસુર જેવી દશા થશે. જે રીતે મારા અનુજે શંકાસુરને મારી નાખ્યો તેવી જ ગતિ જલંધરની થશે. જો જલંધર પોતાનું હિત ઈચ્છતો હોય તો મારો વિરોધ કરવાનું છોડી દે અને આ રીતે રત્ન ન માંગે. દૂત જલંધરની પાસે પહોંચ્યો અને ઇન્દ્ર દ્વારા કહેવામાં આવેલી વાતોને એ જ રૂપમાં કહી દીધી. આ સાંભળીને જલંધરને ખૂબ જ ક્રોધ આવ્યો અને ગુસ્સાથી લાલ થઈ ગયો. તેણે કરોડો દૈત્ય સેનાપતિઓની સાથે શુંભ અને નિશુંભ લઈને ઇન્દ્રની વિરુદ્ધ યુદ્ધ છેડી દીધું. બંને તરફથી ભયંકર યુદ્ધ થવા લાગ્યું અને યુદ્ધભૂમિ મરેલા સૈનિકોથી ભરાવા લાગી. દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય પોતાની મૃત સંજીવની વિદ્યાથી મરેલા સૈનિકોને ફરીથી જીવતા કરવા લાગ્યા અને બીજી તરફ દેવતાઓના ગુરુ દ્રોણમણિ પાસેથી ઔષધિઓ લાવીને દેવતાઓને જીવિત કરવા લાગ્યા. જલંધરે શુક્રાચાર્યને કહ્યું કે મૃત સંજીવની ઔષધિ માત્ર તમારી પાસે જ છે તો મરેલા દેવતાઓ પુનર્જીવન કેવી રીતે સંભવ છે? આના પર ક્રોધ કરવાથી જ્યારે દૈત્યોને દ્રોણગીરી પર્વતના રહસ્યની ખબર પડી તો જલંધરને સલાહ આપવામાં આવી કે તે પર્વતને ઉખાડીને સમુદ્રમાં ફેંકી દે. જલંધરે જલ્દી જ સૂચના પ્રમાણે અમલ કરતા પોતાની પ્રબળ ભુજાઓથી પર્વતને જડમાંથી ઉખાડીને સમુદ્રમાં ફેંકી દીધો અને ત્યારબાદ દેવતાઓનો તીવ્ર ગતિથી સંહાર થવા લાગ્યો. આ ભયંકર સંહારથી અને દ્રોણગીરીનો ઉપયોગ ન મળવાથી બૃહસ્પતિએ દેવતાઓને યુદ્ધ રોકવાની સલાહ આપી. આ રીતે દેવતાઓ સાથે અવિજિત રહેવાથી જલંધર કોઈ ચિંતા વગર અમરાવતી ચાલ્યો ગયો અને દેવરાજ ઇન્દ્રની શોધ કરવા લાગ્યો. બધા દેવતાઓ ડરીને આમતેમ ભાગી ગયા. ઇન્દ્ર વગેરે સુરક્ષા માટે ભગવાન વિષ્ણુની શરણમાં ગયા અને તેમને નિવેદન કર્યું કે દેવતાઓ માટે કંઈક કરે. તેમની પ્રાર્થના સાંભળીને દેવરાજ ઇન્દ્રની સાથે વિષ્ણુ યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા. જ્યારે લક્ષ્મીજીએ આ જોયું તો તેમણે વિષ્ણુને અલગ બોલાવીને કહ્યું કે જલંધર તેનો ભાઈ છે એટલે તે વિષ્ણુજીની દ્વારા અવૈધ છે.
પરિણામે વિષ્ણુજીએ જલંધરનો વધ ન કરવાનું આશ્વાસન લક્ષ્મીજીને આપ્યું. વિષ્ણુજીના નેતૃત્વમાં દેવતાઓએ જલંધર પર હુમલો કરી દીધો. દૈત્યોએ પણ બરાબર ઇન્દ્રના આક્રમણનો મુકાબલો કર્યો અને એટલો ભયંકર સંગ્રામ થયો કે ઇન્દ્ર વગેરે દેવતાઓના પગ ઉખડી ગયા અને તે બધા યુદ્ધમાંથી ભાગી ગયા. વિષ્ણુજીએ એટલું ભયંકર યુદ્ધ કર્યું કે દૈત્યરાજ જલંધરની ધ્વજા, ધનુષ, બાણ અને છત્ર કાપી નાખ્યા. બીજી બાજુ જલંધરે ગરુડ પર એવો પ્રહાર કર્યો કે તે પૃથ્વી પર પડી ગયો. જલંધરે વિષ્ણુજીની છાતીમાં પણ એક તીક્ષ્ણ બાણ મારીને તેમને ઘાયલ કરી દીધા. ગદાને કપાઈ જવાથી જલંધરે ધનુષ બાણથી યુદ્ધ કર્યું. ત્યારબાદ વિષ્ણુજીએ ગદાથી જલંધરની છાતીમાં પ્રબળ પ્રહાર કર્યો તો તેણે હસતા હસતા સહન કરી લીધો. ત્યારબાદ જલંધરે ત્રિશૂળથી વિષ્ણુજી પર પ્રહાર કર્યો. તેના જવાબમાં નંદક ખડગથી વિષ્ણુજીએ તેના ત્રિશૂળને કાપી નાખ્યું. વિષ્ણુજીએ જલંધરની આ યુદ્ધ ક્રિયાથી તેની યુદ્ધ વિદ્યા, સાહસ, પરાક્રમથી પ્રસન્ન થઈને વરદાન માંગવા કહ્યું. વિષ્ણુજીની પ્રસન્નતા અનુભવી જલંધરે કહ્યું કે તમે મારી બહેન લક્ષ્મીજી અને તમારા અન્ય કુટુંબીજનો સાથે મારા ઘરે રહેવા માટે આવો. ભગવાન વિષ્ણુએ જલંધરને પ્રસન્નતાપૂર્વક એ વરદાન આપી દીધું કે થોડા સમય પછી લક્ષ્મી સહિત વિષ્ણુજી જલંધરના નિવાસ પર આતિથ્ય ગ્રહણ કરવા માટે આવશે. જલંધર કૃતકૃત્ય થઈ ગયો અને ગાંધર્વો, દેવો અને પક્ષોને પોતાના અનુગામી બનાવી ધર્મપૂર્વક શાસન કરવા લાગ્યો. સનતકુમારજી બોલ્યા કે હે મુનીશ્વર, જ્યારે દેવતાઓએ જોયું કે જલંધર સુખપૂર્વક ધર્મ પ્રમાણે શાસન કરી રહ્યો છે અને શિવજી પ્રત્યે તેમની પૂરી નિષ્ઠા છે, તો તે અત્યંત શિવજીએ નારદને બોલાવ્યા અને તેમણે દેવતાઓનું ભલું કરવા માટે કહ્યું. નારદજી દેવતાઓ સાથે મળીને જલંધરને ત્યાં ગયા. જલંધરે નારદજીના ચરણોની પૂજા કરીને તેમને આવવાનું કારણ પૂછ્યું અને કહ્યું કે હે ભગવાન, મારા યોગ્ય કોઈ સેવા હોય તો બતાવવાનું કષ્ટ કરો. નારદજીએ કહ્યું કે શિવલોકમાંથી આવી રહ્યો છું. તું ધન્ય છે કે આવી સુંદર રીતે રાજકાજ ચલાવી રહ્યો છે. નારદજીએ બતાવ્યું કે શિવલોકનું વન 10,000 યોજન છે. ત્યાં સેંકડો કામધેનુ વિચરણ કરે છે અને તે વન ચિંતામણીથી પ્રકાશિત રહે છે. પાર્વતી અને શંકર ત્યાં રહે છે. તેમને જોઈને મને લાગ્યું કે તેમના જેવું સમૃદ્ધિશાળી બીજું કોઈ જગતમાં છે નહીં. પરંતુ દૈત્યરાજ, ત્યારે જ મને તમારી સમૃદ્ધિનું ધ્યાનમાં આવ્યું અને તેને જોવા માટે હું તમારી પાસે આવ્યો છું. જલંધરે નારદજીને પોતાની સમૃદ્ધિ બતાવી અને નારદજીએ તેમની ઘણી પ્રશંસા કરી. તેમણે કહ્યું કે તમે પૃથ્વી અને પાતાળના તમામ રત્નોને તમારી પાસે સુરક્ષિત કરી લીધા છે, પરંતુ તમારી પાસે એક સ્ત્રી રત્ન નથી. તમારે કોઈ સ્ત્રી રત્નની શોધ કરવાની જરૂર છે. આ સાંભળીને દૈત્યરાજે તેમને જ સ્ત્રી રત્ન વિશે પૂછ્યું તો નારદજીએ બતાવ્યું કે કૈલાશ પર્વત પર ભગવાન શંકરની પાસે જ મહાન અને સુંદર સ્ત્રી રત્ન છે. ભગવાન શંકર તેના વશમાં છે. એવું કહીને નારદજી ચાલ્યા ગયા.
જલંધરે પોતાના એક રાહુ નામના દૂતને કૈલાસ પર્વત પર મોકલ્યો. ત્યાં નંદીએ તેમને રોક્યો, પરંતુ તે બળજબરીથી શિવજીની સભામાં ચાલ્યો ગયો અને જલંધરનો સંદેશ સંભળાવ્યો. તેણે કહ્યું કે જલંધરે શિવની પત્ની એટલે કે પાર્વતીને મંગાવ્યા છે. આ વાત કહેતા જ ભગવાન શૂલપાણીની સામે એક ભયંકર શબ્દવાળો પુરુષ નીકળ્યો અને તેણે રાહુને પકડી લીધો. રાહુએ શિવજીની ક્ષમા માંગી, પરંતુ તે પુરુષે શિવજીને કહ્યું કે હે ભગવાન, મને ભૂખ લાગી છે, હું કંઈક ખાવા ઈચ્છું છું. ત્યારે શિવજીએ કહ્યું કે તે પોતાના હાથ પગનું માંસ ખા. તેણે માથું છોડીને બધું જ ખાઈ લીધું. તેનાથી પ્રસન્ન થઈને શિવજીએ તેને સુકીર્તિમુખ નામનો ગણ બનાવીને દરવાજા પર બેસાડી દીધો. ત્યારબાદ વ્યાસજીએ કથાનો બીજો ભાગ સંભળાવવા ઈચ્છ્યો તો સનતકુમારજીએ કહ્યું કે તે દૂત બર્બર નામથી વિખ્યાત થયો અને જલંધરની પાસે ગયો. ની બધી વાર્તા બતાવી. આ સાંભળીને જલંધરે સેના સજાવવાની આજ્ઞા આપી. કાલનેમી અને શુંભ નિશુંભ વગેરે કરોડો દૈત્યોએ પ્રયાણ કર્યું, પરંતુ નીકળતી વખતે અપશુકન પણ થયા. બીજી બાજુ શિવજીને સારા સમાચાર મળ્યા અને તેમણે દેવતાઓ પાસેથી પણ સાંભળ્યું કે વિષ્ણુજી લક્ષ્મી સહિત જલંધરને ત્યાં નિવાસ કરી રહ્યા છે. ત્યારબાદ દેવતાઓ પણ ત્યાં રહી રહ્યા છે. આ ઉપરાંત શિવજીએ વિષ્ણુજીને બોલાવીને તેને ન મારવાનું કારણ પૂછ્યું અને તેમનું ત્યાં રહેવા વિશે પણ પૂછ્યું. એ પર વિષ્ણુજીએ જવાબ આપ્યો કે જલંધર તમારા જ અંશમાંથી ઉત્પન્ન થયો છે અને લક્ષ્મીજીનો ભાઈ છે. એ કારણે મેં તેને માર્યો નથી, તે અજેય છે. અને તેના જવાબમાં શિવજીએ જલંધરને મારવાની વાત કહી. જેવી શિવજીના મનમાં જલંધરને મારવાની વાત આવી તેવી જ દૈત્યોના સંપ્રદાયમાં હલચલ મચી ગઈ. કૈલાસની નજીક ભીષણ યુદ્ધ થવા લાગ્યું. ભયંકર યુદ્ધથી પૃથ્વી કાંપવા લાગી. શુક્રાચાર્યએ મૃત સંજીવનીથી દૈત્યોને જીવાડવા લાગ્યા. આ જોઈને શિવજી ખૂબ જ ક્રોધિત થયા. તેમના મુખમાંથી ભયંકર કૃત્યા નીકળી અને યુદ્ધભૂમિમાં જઈને દૈત્યોને ચાવવા લાગી. તેમણે શુક્રાચાર્યને પણ પોતાની અંદર છુપાવી લીધા. શુક્રાચાર્યના ચાલ્યા જવાથી દૈત્યો ગભરાઈ ગયા અને ભાગવા લાગ્યા. શિવજીના ગણોએ શુંભ, નિશુંભ અને કાલનેમી આવ્યો. તેણે પોતાના બાણોની વર્ષાથી પૃથ્વી પર ધુમ્મસ ઉત્પન્ન કર્યું. તેણે નંદી, ગણેશ વગેરેને પણ બાણોથી ઘાયલ કર્યા. કાર્તિકેયે એક શક્તિ દ્વારા તેના પર પ્રહાર કર્યો, પણ તેને એક ગદાના પ્રહારથી ગણેશ, વીરભદ્ર, નંદી વગેરેને વ્યાકુળ કરી દીધા. શિવજીએ પોતાનું રુદ્રરૂપ ધારણ કર્યું અને નંદી પર ચડી તે ત્યાં આવ્યા. તેમને જોઈ દૈત્ય લોકો પરંતુ શંકરજીએ તેમના બાણોની જાળને પણ કાપી નાખ્યું. જલંધરે પોતાના ભાગતા સૈનિકોને રોકવાની કોશિશ કરી પણ કંઈ ન વળ્યું. તે શિવજીની સાથે લડતા રહ્યા. જલંધરે શિવજી પર આક્રમણ કર્યું અને શિવજી તેના બાણોને કાપતા રહ્યા. એ પણ તેણે એક માયાવી કામ કર્યું. તે શિવનું રૂપ ધારણ કરી પાર્વતીને જોઈ રસ્તામાં જ તેમને કામુકતાના કારણે સ્ખલન થઈ ગયું. પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. થોડીવાર પછી તેમને વિષ્ણુ મળ્યા ત્યારે તેમણે પૂછ્યું કે શું વિષ્ણુજીએ જલંધરના કર્મોની ખબર છે? વિષ્ણુએ હકારમાં માથું હલાવીને કહ્યું કે વિષ્ણુજી જલંધરનું અનુસરણ કરી તેની પત્નીજી વ્રત તોડે ત્યારે જ આ દૈત્ય મરી શકે છે. વિષ્ણુજી જલંધરના નગરમાં ગયા અને બગીચામાં રોકાઈ ગયા. વૃંદાને એક સ્વપ્ન આવ્યું કે તેનો પતિ નગ્ન થઈ માથા પર તેલ લગાવી ઋષિ બની ગયો છે. દક્ષિણ તરફ જઈ રહ્યો છે. તેણે કાળા રંગના ફૂલોની માળા પહેરી છે અને તે ચારે તરફ હિંસક જીવોથી ઘેરાયેલો છે. તેનું નગર સમુદ્રમાં ડૂબી રહ્યું છે. જાગીને તેણે પોતાના સ્વપ્ન પર વિચાર કર્યો અને તે પોતાની સખીઓ સાથે અગાશી પર ગઈ અને તે પછી તે જ બગીચામાં ફરવા લાગી જ્યાં તેણે એક મૌની તપસ્વીને જોયા. ભયભીત વૃંદાએ મૌનીના ગળામાં હાથ નાખી દીધા ત્યારે એ તપસ્વીએ એક હુંકારમાં બધા રાક્ષસોને ભગાડી દીધા. એના વૃંદાએ પોતાના પતિના મૃત્યુને જાણી બહુ આઘાત અનુભવ્યો અને તે બેભાન બની ગઈ. એ પછી તેણે મુનિને પોતાના પતિને જીવિત કરવા માટે કહ્યું ત્યારે મુનિએ કહ્યું કે શિવજી દ્વારા માર્યો ગયેલો જલંધર કદી જીવિત ના થઈ શકે. મારો ધર્મ છે. એટલે મુનિએ એક વખત વાસ્તવિકતા જાણી તેણે વિષ્ણુને ખૂબ ધિક્કાર્યા અને કહ્યું કે તમે મને રાક્ષસો સાથે હશો અને તમને વાંદરાઓની મદદથી જ તમારી પત્નીને છોડાવી શકશો. એમ કહી વૃંદા અગ્નિમાં સમાઈ ગઈ અને તેનું તેજ પાર્વતીમાં પ્રવેશ કરી ગયું. આ તરફ પાર્વતીના અદૃશ્ય થવા પર ચૈતન્ય પછી ભગવાન શંકર ખૂબ ગુસ્સો કરવા લાગ્યા. બંનેમાં ફરી યુદ્ધ થવા લાગ્યું. જલંધરે શંકરજીના બાણો કાપવા ઈચ્છ્યા પરંતુ જ્યારે તે ન કપાયા ત્યારે તેમણે માયાવી પાર્વતી બનાવી રથના પૈડાથી બાંધી દીધી. ભગવાન શંકર પોતાની પ્રિય પત્નીની આ હાલત જોઈ દુઃખી થઈ ગયા અને તેમણે રુદ્રનું રૂપ ધારણ કરી લીધું. બધા દૈત્ય તેમનું આ રૂપ જોઈ ભાગવા લાગ્યા. શિવજીએ તેમને ધિક્કારતા કહ્યું કે હું ભાગનારાઓને નથી મારતો, પરંતુ પાર્વતી તમને નહીં છોડે. અને આમ કહી શિવજીએ ચરણાંગુષ્ઠથી બનેલા સુદર્શન ચક્રની આજ્ઞાથી તેના વહાલા લોહીથી રૌરવ નરકમાં એક કુંડ બની ગયો. જલંધરનું તેજ તેનાથી નીકળી શિવજીમાં સમાઈ ગયું. એ પછી બધા દેવતા શિવજીના ચરણોમાં મૌન બની પોતાની પ્રાર્થના સમર્પિત કરવા તેમનું ધ્યાન કરવા લાગ્યા. શિવજી અંતર્ધ્યાન થઈ ગયા. આ વૃત્તાંત પછી બ્રહ્માજીએ નારદજીને કહ્યું કે જ્યારે બધા દેવતા સ્તુતિ કરી મૌન થઈ ગયા ત્યારે શંકરજીએ કહ્યું કે જલંધર મારો જ અંશ હતો. આ મારી લીલા હતી. સૌ એનાથી પ્રસન્ન થઈ ગયા.
ભગવાન શંકરે વિષ્ણુજીનું તે ચરિત્ર પણ કહ્યું જે રીતે વૃંદાને મોહિત કરી અને તે અગ્નિમાં સમાઈ ગઈ. શંકરજીએ વિસ્તારથી સમજાવતા કહ્યું કે આ માયા જ સર્વેશ્વરી છે અને તેના ચરાચર જગત તેને આધીન છે. વિષ્ણુજી આ માયાના કારણે જ કામવશ થઈ વૃંદા પર મોહિત થયા હતા. મહાદેવી ઉમા ત્રિદેવોની જનની છે અને તેનાથી પર છે, એટલે વિષ્ણુજીના મોહને દૂર કરવા માટે પાર્વતીની ચરણમાં જાઓ. ત્યારે બધા દેવતા ઉમા પાસે ગયા અને તેમને પ્રાર્થના કરવા લાગ્યા. આકાશવાણી દ્વારા તેમને ખબર પડી કે ઉમા જ ગણે ગુણોમાં વિભક્ત થઈ બધી જગ્યાએ સ્થિત છે. તે સત્ય ગુણથી સફેદ, રજોગુણથી લક્ષ્મી અને તમોગુણથી જ્યોતિરૂપા છે. એટલે બધા લોકો મારી એ શક્તિઓ પાસે જાઓ છો તે કરશે. ત્યારે દેવતાઓએ સફેદ લક્ષ્મી અને સરસ્વતીનું સ્મરણ કરી તેમની પૂજા કરી. તેમણે દેવતાઓને કેટલાક બીજ આપીને કહ્યું કે ધાત્રી, માલતી અને તુલસીનો પ્રાદુર્ભાવ થયો. તેનાથી ધાત્રી, માલતી અને તુલસીનો પ્રાદુર્ભાવ થયો. ધાત્રી અને તુલસી વગેરે વનસ્પતિઓને સ્થાપિત કરી વિષ્ણુજી વૈકુંઠ ચાલ્યા ગયા. મિત્રો, આજના ભાગમાં આપણે સમજી શકાય તેમ યાત્રા શરૂ કરી છે એક મહાસંગ્રામની, જ્યાં ધર્મ માટે લડશે અને ભગવાન કાર્તિકેય તેમના માર્ગ પર ધીરજ, શક્તિ અને શિવ આશીર્વાદ સાથે આગળ વધશે. આગળના ભાગમાં આપણે જોઈશું કે કેવી રીતે કાર્તિકજી દેવસેનાના સેનાપતિ બન્યા છે અને ત્રિલોકનું રક્ષણ કરે છે. અન્ય કથાઓ પણ સાંભળીશું જેમાં મહાદેવજી અને શંખચૂડના યુદ્ધ વિશે છે. આવતી કથાઓ રહસ્યમય, રોમાંચક અને દિવ્ય છે. આ કથાઓને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. વંદનાત્મક ભાવથી લાઈક અને શેર કરજો અને ShraddhaSetu સાથે ભક્તિની કથા યાત્રા ચાલુ રાખજો. જય.